નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા તાલુકા પોલીસ મથક વિસ્તારમાં વિદેશી દારૂના અડ્ડા પર એસએમસીએ બીજી રેડ કરી ત્રણ આરોપીઓને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા તાલુકા પોલીસ મથકના સિંધરોટ પાસે આવેલા નેદજીપુરાની કોતરોમાં ખુલ્લી જગ્યામાં રેડ કરી વિદેશી દારૂના વેપલાનો પર્દાફાશ કર્યો છે. એસએમસીએ સ્થળ પરથી છેતાળીસ હજારથી વધુનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે ત્રણ ઇસમોને ઝડપી પાડ્યા છે. આ ઉપરાંત દારૂ સપ્લાય કરનાર સહિત ખરીદી કરવા આવેલા કુલ આઠ ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. એસએમસીએ વિદેશી દારૂ સહિત બે પોઈન્ટ અઠ્યાસી લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા બે દિવસમાં એસએમસીની આ ત્રીજી રેડ છે. તાલુકા પોલીસ માટે આ બીજી રેડ છે, જેને લઈને સ્થાનિક પોલીસ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.